બિસ્તરા પોટલા બાંધીને ગુજરાતવાસીઓ તૈયાર રહેજો. ગુજરાતમાં ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર શરૂ થઈ ગયું છે. અત્યાર સુધી ગુજરાત રાજ્યની અંદર પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર શરૂ જોવા મળ્યું હતું અને પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં ગુજરાતની અંદર જે પણ વરસાદ પડે છે જેને મીઠો વરસાદ માનવામાં આવે છે, પરંતુ હવે ઉત્તર ફાલ્ગુની નક્ષત્રમાં પડનારો વરસાદ ખૂબ જ ઘાતક માનવામાં આવે છે. મિત્રો, આ વરસાદ ખૂબ જ નુકસાનકારક ગણવામાં આવે છે. અત્યારે હવે ગુજરાતની અંદર પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર સમાપ્ત થઈ ગયું છે. હવે ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર શરૂ થતું જોવા મળી શકે છે, જેના ભાગરૂપે મિત્રો ગુજરાત રાજ્યની અંદર આજથી ફરી એકવાર કાળા ડિબાંગ વાદળોથી ઘેરાશે ગુજરાત. સાથે મિત્રો મેઘરાજા મન મૂકીને પણ ગુજરાતમાં વરસતા જોવા મળી શકે છે. એક અપર સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે સક્રિય બનેલું જોવા મળ્યું છે. બીજી તરફ મ્યાનમારના વિસ્તારોમાંથી અત્યંત ઘાતક અને મિત્રો તોફાની વાવાઝોડું ભારત દેશ તરફ ટકરાવવા માટે પણ આગળ વધતું જોવા મળ્યું છે. આમ એક તરફ ભયંકર સિસ્ટમનો ખતરો અનેક રાજ્યો ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે અને બીજી બાજુ અત્યંત તોફાની અને હાહાકાર મચાવનારું વાવાઝોડું યાગી પણ આગળ વધતું જોવા મળી રહ્યું છે. મ્યાનમારના બાંગ્લાદેશ, નેપાળથી લઈને ઉત્તર ભારતના સંપૂર્ણ વિસ્તારમાં આજે રીતસરની રાત્રિ દરમિયાન તબાહી જોવા મળી શકે છે. આ સંપૂર્ણ વિસ્તારમાં ભારે વરસાદનું રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આ બધા વિસ્તારોમાં સિસ્ટમનો પટ્ટો ઘેરાઈને ગુજરાતમાં ભારે વરસાદ વરસવા માટે તીવ્ર અસરો દર્શાવવામાં આવી રહી છે. આ સાથે જ મિત્રો આજે સિસ્ટમની અસરોના ભાગરૂપે ગુજરાત ઉપર સતત તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળશે. અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા તોફાની પવનોના કારણે પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો અત્યારે ગુજરાત સાથે અથડાઈને ભયંકર જોર દર્શાવતા જોવા મળી શકે છે. અત્યારે ડીપ ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમના ભાગરૂપે આગળ વધીને મિત્રો દિલ્હીના આગ્રાના લાગુ વિસ્તારોમાં મેઘતાંડવ વરસાવતી જોવા મળી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો કે મિત્રો અત્યારે જળબંબાકાર વરસાવી રહેલું જોવા મળ્યું છે, જેના ભાગરૂપે નવી દિલ્હીથી લઈને ગુજરાત સુધીના વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો અપર સર્ક્યુલેશન એરિયામાં સક્રિય બનેલું જોવા મળ્યું છે.
સાથે મિત્રો, અત્યારે કેન્દ્રિત બિંદુ છે એ પણ.
સાથે સાથે મિત્રો બંગાળની ખાડીના દરિયાથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી એક અત્યારે વેલમાર્ક લો પ્રેશર છે એનો પટ્ટો પણ અત્યારે ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર અત્યારે મોન્સૂન સ્ટફ અત્યારે ફેલાયેલો જોવા મળી ચૂક્યો છે, જેના ભાગરૂપે ગુજરાતની અંદર આજથી મોટા ફેરફાર થતા જોવા મળી શકે છે. અને મિત્રો ગુજરાતમાં વરસાદના નવા રાઉન્ડ માટે હવે મિત્રો ફરી એકવાર અતિ ભયંકર વરસાદ પડવાને લઈને નવી અને મોટી આગાહી છે એ પણ ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. નવા નવા રાઉન્ડના પગલે ગુજરાતની અંદર આજથી લઈને મિત્રો આવનારી સત્તર તારીખ સુધીમાં વિવિધ જિલ્લાઓમાં મિત્રો અતિ ભારે તો ભારે વરસાદને લઈને અત્યારે મોટા ચેન્જીસ ગુજરાતના વાતાવરણમાં થતા જોવા મળશે. વાદળોના ઝુંડ પણ ગુજરાતમાં ઘેરાયેલા અને અત્યારે ગુજરાત ઉપર જોર દર્શાવતા જોવા મળી શકે છે. જેમાં પણ મિત્રો આજે ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમનું ભારેથી લઈને અતિ ભયંકર જોર વધતું જોવા મળી શકે છે. કચ્છના વિસ્તારોમાં, ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાં પણ હળવા વરસાદનું અનુમાન અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે મિત્રો અનેક રાજ્યોની અંદર આજે રીતસરની ચેતવણી પણ જાહેર કરી દેવામાં આવી છે. જેમાં મિત્રો દિલ્હીના ગ્વાલિયર સાથે અલ્હાબાદ ધાણવડ વિસ્તારની અંદર, નાગપુરના વિસ્તારો અને ભુવનેશ્વરના વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ વરસવાને લઈને તીવ્ર ચેતવણી આપી દેવામાં આવી છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારેથી લઈને જળબંબાકાર વરસાદ ખાબકવા અંગે પણ આજે યલો એલર્ટ છે જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે જ મિત્રો ગુજરાતની અંદર પવનોની તીવ્રતાના ભાગરૂપે અત્યારે જોવા મળી શકે છે થંડરસ્ટોર્મ એક્ટિવિટી, વીજળીના ચમકારા, કડાકા ભડાકા સાથે ગુજરાતમાં મેઘરાજાની ધબડાટી છે તે અત્યારે જોવા મળી છે. તેમજ અનેક જિલ્લાઓમાં અતિભારે તોફાન સાથે અતિ પુષ્કળ વરસાદ ગુજરાતમાં ખાબકેલો જોવા મળી શકે છે. આજથી લઈને આવનારી સત્તર તારીખ સુધીમાં ગુજરાતની અંદર ભારે વરસાદ પડવાને લઈને અત્યારે આગાહી દર્શાવવામાં આવી છે, જેમના કારણે મિત્રો અત્યારે પૂર જેવી સ્થિતિનું નિર્માણ પણ ગુજરાત રાજ્યની અંદર જોવા મળી રહ્યું છે. મોટું પૂર્વાનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આ સાથે જ મિત્રો હવે ઉત્તર ફાલ્ગુની નક્ષત્રની અંદર પણ મેઘરાજા ધબડાતી બોલાવતા હોય તે રીતના દ્રશ્યો પણ સામે આવશે. જેમાં મિત્રો અત્યારે તમે જોઈ શકો છો કે ખેડૂતો માટે પાણીના નુકસાનકારક સાબિત થઈ શકે આ વરસાદ. પાકોની અંદર મિત્રો અત્યારે ફૂગનાશક અને મિત્રો ઈળો આવવાની પણ અત્યારે ખતરો છે હવે ગુજરાતની અંદર મંડરાતો જોવા મળી શકે છે. સાથે સાથે ગુજરાતની અંદર વાતાવરણની અંદર પણ આજથી મોટા ચેન્જીસ થશે. આ સાથે જ મિત્રો નવા રાઉન્ડને જોતા ગુજરાતના અનેક જિલ્લાઓમાં ગાજવીજ સાથે વાદળોના ઝુંડ ઘેરાઈને વીજળીના ચમકારા પણ વધતા જોવા મળી શકે છે. આમ ગુજરાતના અનેક વિસ્તારોમાં અતિ ભયંકર મેઘતાંડવનું પૂર્વ અનુમાન દર્શાવવામાં આવ્યું છે. આજે સિસ્ટમની ભારે અસરોને જોતા દક્ષિણ ગુજરાતની અંદર જાંબુસાના વિસ્તારોમાં, કરજણના શિહોરના વિસ્તારોમાં, સાથે સાથે દહેજના દરિયાકાંઠાના વિસ્તારોમાં, ભરૂચના જિલ્લાઓની અંદર, નર્મદા જિલ્લાની અંદર, ડેડીપાડાના વિસ્તારોમાં, ઉમરપાડાના વિસ્તારોની અંદર કોસંબાના પંથકોની અંદર, સાથે મિત્રો અત્યારે કહી શકાય કે સુરતના જિલ્લાની અંદર પણ અત્યારે બારડોલીના જિલ્લાઓની અંદર, વ્યારાના જિલ્લાઓની અંદર, સાથે નવસારી લાગુ વિસ્તાર છે. સાથોસાથે મિત્રો બિલમોરાના પંથકોની અંદર, વલસાડ, આહવા, સાપુતારા, વલસાડની અંદર જિલ્લાની અંદર પણ મિત્રો અત્યારે વાપીથી લઈને દમણ અને દાદરાનગર હવેલીના વિસ્તારો. આમ તો મિત્રો દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં સિસ્ટમનો ઘેરાવો આજે લંબાયેલો જોવા મળી રહ્યો છે. એ જ કારણે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર પણ આવેલા જિલ્લાઓમાં આજે મિત્રો પવનોની તીવ્રતા સાથે અને સિસ્ટમનું જોર વધતું હોવાના કારણે ગાજવીજ સાથે ભારે વરસાદ પડવાની પણ આગાહી અત્યારે દર્શાવવામાં આવી રહી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમની એક સ્ટફ અત્યારે લાઈન અત્યારે મિત્રો છે તે લંબાયેલી જોવા મળી છે. સ્ટફ લંબાયેલી હોવાના કારણે મિત્રો મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર આજે ટેમ્પરેચરની અંદર મિત્રો ત્રણથી ચાર ડિગ્રી સેલ્સિયસ સુધીનો ઘટાડો જોવા મળી શકે છે. હાલ અત્યારે અમદાવાદનું ટેમ્પરેચર છવ્વીસ ડિગ્રી સેલ્સિયસ જેટલું જોવા મળ્યું હતું. સાથે વડોદરાનું પણ છવ્વીસ ડિગ્રી અને મિત્રો દાહોદનું ચોવીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળી ચૂક્યું છે. આમ રાજ્યની અંદર વાદળોના ઘેરાવા હોવાના કારણે ઠંડક છવાયેલી જોવા મળે છે. સાથે સાથે દાહોદ, છોટા ઉદેપુરના જિલ્લાઓની અંદર, ખેડા, પંચમહાલ, મહીસાગર જિલ્લાઓની અંદર મિત્રો વાત રહી તો મિત્રો આણંદ જિલ્લાની અંદર, વડોદરા વિસ્તારની અંદર પણ અત્યારે મોટા ચેન્જીસ વાતાવરણમાં થતા જોવા મળી શકે છે. આ સાથે ગુજરાતની અંદર પણ ધોળકા, નડિયાદ, ખંભાત, ગોધરા, લુણાવાડા, બારડોલી વિસ્તારની અંદર પણ મોટા ચેન્જીસ આજે થતા જોવા મળશે. મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં પવનોની તીવ્રતા સાથે સિસ્ટમનું જોર વધતું હોવાના કારણે મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ત્રણથી પાંચ ઇંચ સુધીના વરસાદ ખાબકવા અંગે પણ પૂર્વ અનુમાન છે એ જાહેર કરવામાં આવ્યું છે. જોકે મિત્રો હાલ ગુજરાતના અનેક જિલ્લાઓમાં વાદળોના ઝુંડ વચ્ચે ધબડાટી બોલાવતા મેઘરાજા છે તે મન મૂકીને વરસતા જોવા મળશે. દરિયાકાંઠાના વિસ્તારોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે સૌરાષ્ટ્રના લાગુ વિસ્તારમાં આજે મોટા ચેન્જીસ વાતાવરણમાં થશે. સાથે જ મિત્રો હવે રહી વાત કે અરબ સાગરના દરિયામાંથી આવી રહેલા ભેજયુક્ત પવનો દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાની અંદર, કચ્છના દરિયાકાંઠાની અંદર સૌથી વધારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં આજે તોફાની પવનો છે એ સૌથી વધારે અસરો દર્શાવતા જોવા મળવાના છે. સિસ્ટમની અસરોના ભાગરૂપે મિત્રો અત્યારે આજ રોજ ભાવનગર દરિયાકાંઠાના વિસ્તારો રહ્યા, અલગના વિસ્તારોની અંદર, આ ઉપરાંત મહુવાના પંથકોની અંદર, ઉનાના વિસ્તારોની અંદર, વેરાવળના વિસ્તારોની અંદર, જૂનાગઢના લાગુ વિસ્તાર રહ્યા મોટા ચેન્જીસ થશે વાતાવરણમાં. અમરેલીના જિલ્લામાં પોરબંદર, ભાણવડના લાગુ વિસ્તારની અંદર અત્યારે મિત્રો તમે જોઈ શકો છો દેવભૂમિ દ્વારકાના સલાયા, જામનગર, મોરબી લાગુ વિસ્તારમાં, આ સાથે ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ વિસ્તારની અંદર પણ આજે વાદળોના ઝુંડ ઘેરાયેલા જોવા મળી શકે છે. આ સંપૂર્ણ વિસ્તારમાં કાળા ડિબાંગ વાદળો આજે ઘેરાઈને ભારે જોર દર્શાવતા હોય તેવો માહોલ અત્યારે સર્જાયેલો જોવા મળ્યો છે. અને મિત્રો આમ તો ઠેર ઠેર વિસ્તારોમાં વાદળોના ઝુંડ ઘેરાઈને મિત્રો ગુજરાતની અંદર સતત વરસાદી સિસ્ટમનો જોર ગુજરાતમાં વધારતા જોવા મળી શકે છે. અને એના જ કારણે મિત્રો કચ્છની અંદર હવેથી ધીમા અને હળવા વરસાદનું પૂર્વ અનુમાન દર્શાવવામાં આવ્યું છે. સાથે મિત્રો વરસાદી સિસ્ટમની અસરો હવે ઓછી જોવા મળી શકે છે. અને મિત્રો સાથે સાથે અત્યારે અસરોને જોતા ભાગરૂપે ગાંધીધામ લાગુ વિસ્તાર, નડિયાદ, લખપત, ખાવડના પંથકોની અંદર આજે કચ્છના જિલ્લાઓની અંદર હળવાથી લઈને ધીમા વરસાદ વરસવાને લઈને આગાહી છે એ દર્શાવવામાં આવી રહી છે. અમુક ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં અત્યારે ફરી એકવાર જોર વધતું જોવા મળી શકે છે. એના જ કારણે સિસ્ટમનું જોર વધવાના કારણે મિત્રો અત્યારે ગુજરાતના જે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ છે આજે મિત્રો તોફાની પવનો ફૂંકાવાની સાથે જ આગાહી છે એ વ્યક્ત કરવામાં આવી છે. જેમાં પણ ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીનગરના જિલ્લાઓમાં મેઘરાજા તોફાની બેટિંગ કરતા જોવા મળી શકે છે. અને મહેસાણાની અંદર હિંમતનગર વિસ્તારની અંદર, ખેડ બ્રહ્માના વિસ્તારની અંદર, રાધનપુર વિસ્તારની અંદર, પંથકોની અંદર, થરાદ વિસ્તારની અંદર અત્યારે સિસ્ટમનું દબાણ મજબૂત બનીને ભારે જોર દર્શાવતું જોવા મળી શકે છે. સાથે સાથે અપર એર સર્ક્યુલેશન એરિયામાં પણ નવી દિલ્હીના આજુબાજુના વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ છે એ પણ મિત્રો અત્યારે જોવા મળે છે. આ જ ભાગરૂપે મિત્રો વરસાદ છે તે અત્યારે છૂટા છવાયેલા પંથકો પર હળવાથી મધ્યમ વરસાદની આગાહી અત્યારે ગુજરાત રાજ્ય માટે ખાસ કરીને દર્શાવવામાં આવી રહી છે. એમના જ કારણે મિત્રો અત્યારે ગુજરાતનું વાતાવરણ ફરી અંધકારમાં છવાશે અને ગુજરાતના વાતાવરણના ભાગરૂપે મિત્રો ગુજરાતમાં છૂટા છવાયેલા પંથકો પર હળવાથી મધ્યમ વરસાદ પણ પડે એવી અત્યારે આગાહી છે. મહત્વપૂર્ણ આગાહી અત્યારે ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. અને મિત્રો અત્યારે વાત રહી તો અત્યારે દક્ષિણ ગુજરાતના લાગુ વિસ્તાર છે, સાથે સાથે સૌરાષ્ટ્રના લાગુ વિસ્તાર છે, મધ્ય ગુજરાતના લાગુ વિસ્તાર છે. અને મિત્રો હવે જો અત્યારે ગુજરાતની અંદર પણ ધીમી ગતિએ અસરો અત્યારે દર્શાવવામાં આવી રહી છે. ભારતના અનેક રાજ્યોમાં નવી સિસ્ટમો અને મિત્રો વાવાઝોડાની તીવ્ર અસરો જોવા મળી રહી છે. તોફાની પવનો અરબ સાગરના દરિયામાંથી આવીને અનેક જિલ્લાઓમાં ભયંકરથી લઈને મિત્રો અતિ ભારે તોફાની પવનો છે તે અનેક વિસ્તારોમાં ફૂંકાતા જોવા મળી શકે છે. આ જ ભાગરૂપે અરબ સાગરના દરિયામાંથી આવતા જે તોફાની પવનો છે એમના કારણે મિત્રો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં હલચલ છે તે અત્યારે સક્રિય થયેલી જોવા મળે છે. જેના કારણે મિત્રો ગુજરાતની અંદર અત્યારે પવનોની તીવ્રતા અને મિત્રો ઝડપની અંદર પણ મોટા ફેરફાર થતા જોવા મળશે. પવનોની તીવ્રતાના કારણે મિત્રો ગુજરાત રાજ્યની અંદર ચાલીસ કિલોમીટરથી લઈને મિત્રો પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો છે ફૂંકાતા જોવા મળી શકે છે. અને મિત્રો જો વાત રહી તો અરબ સાગરમાંથી આવીને પણ અત્યારે આ પવનો છે તે અત્યારે ગુજરાત સાથે ટકરાયેલા જોવા મળી શકે છે. અને મિત્રો અત્યારે ગુજરાતનું વાતાવરણ ફરી અત્યારે અંધકારમાં છવાય એવા પણ અત્યારે સમાચાર મળી રહ્યા છે. એટલે કે મિત્રો અત્યારે ગુજરાતના વાતાવરણમાં વરસાદની ગતિવિધિ જોવા મળી છે. અતિ ભારેથી ભયંકર વરસાદ પણ અત્યારે ગુજરાત રાજ્યમાં અત્યારે છવાતા હોય અને મિત્રો વરસાદ ગુજરાતમાં પડતો હોય અને એક અપર એર સર્ક્યુલેશન એરિયામાં ગુજરાતના વિસ્તારોથી લઈને સાથે સાથે મિત્રો લંબાયેલો જોવા મળ્યું છે. એમના કારણે એરિયાની અંદર પણ મિત્રો આજે વીજળીના ચમકારાની સાથે પવનોની તીવ્રતાની સાથે ગુજરાતના વિસ્તારો સુધી એક સાયક્લોનિક સિસ્ટમનો પટ્ટો એક અપર એર સર્ક્યુલેશન એરિયાની અંદર છે તે સક્રિય બનીને મિત્રો ગુજરાતના વાતાવરણ ઉપર મોટા પલટાવ લાવતું જોવા મળ્યું છે. જેના કારણે મિત્રો ગુજરાતના અનેક જિલ્લાઓમાં આજે મિત્રો કાળા ડિબાંગ વાદળો ગુજરાતમાં ઘેરાયેલા જોવા મળ્યા છે અને કાળા ડિબાંગ વાદળો વચ્ચે મિત્રો ગુજરાતમાં આજે ભયંકર તોફાન છે તે આવતું હોય તે મેઘરાજા તબાહી મચાવતા હોય તે પણ જોવા મળી શકે છે. અને મિત્રો અત્યારે વાત રહી તો લાંબા સમયના વિરામ બાદ ગુજરાતની અંદર નબળું પડેલું જે ચોમાસું છે તે હવે ફરી એકવાર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ચોમાસું સક્રિય બનવાની સાથે સાથે બંગાળની ખાડીમાં બનતી જે નવી નવી સિસ્ટમોના ભાગરૂપે ઘાતક પવનો અત્યારે મિત્રો ગુજરાત રાજ્ય ઉપર વધતી જોવા મળી છે. સિસ્ટમ અનેક સિસ્ટમની અસરોના કારણે મિત્રો અત્યારે તમે જે રીતે જોઈ શકો છો કે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિ ભયંકર મેઘરાજાનું તબાહી છે તે અત્યારે દર્શાવવામાં આવ્યું છે. તીવ્ર એલર્ટ પણ અત્યારે અનેક જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. અને મિત્રો અત્યારે સિસ્ટમની સૌથી વધારે અસરો છે તે બંગાળ બાંગ્લાદેશના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, મ્યાનમારના વિસ્તારની અંદર અને મિત્રો બંગાળની ખાડીના દરિયાની અંદર અત્યારે સિસ્ટમોની અસરો છે, વાવાઝોડાની અંદર છે તે અસરો વધતી જોવા મળી રહી છે. સાથે સાથે મિત્રો ઉત્તર ભારતની અંદર અલ્હાબાદ, નેપાળ વિસ્તારની અંદર મિત્રો નવી નવી સિસ્ટમોની અંદર પણ અત્યારે ગ્વાલિયરના વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે આજે એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. અને મિત્રો અને સિસ્ટમના પટ્ટાને જોતા મિત્રો તમે જોઈ શકો છો કે ઉત્તર ભારતના વિસ્તારોથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી આ સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે. જેમના કારણે મિત્રો ગુજરાત ઉપરથી અત્યારે ભેજયુક્ત પવનો છે ત્યાં સિસ્ટમને ડિપ્રેશનવાળી સિસ્ટમ છે તે સક્રિય બનીને જોર દર્શાવતી જોવા મળી છે. તે તરફ મિત્રો તોફાની પવનો છે એ પણ અત્યારે ફૂંકાઈ રહેલા જોવા મળી રહ્યા છે. આમ તો તોફાની પવનોના ભાગરૂપે ગુજરાત રાજ્યમાં તીવ્ર અસરો વર્તાતી જોવા મળી છે. જેમના કારણે મિત્રો સિસ્ટમના ઘેરાવા અને અપર સર્ક્યુલેશન એરિયાના કારણે આજે મિત્રો ઠેર ઠેર જિલ્લાઓમાં ગુજરાતની અંદર અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે તીવ્ર એલર્ટ છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. અને મિત્રો વાત રહી કે જો ચાલુ વર્ષની અંદર માહિતી મેળવીએ તો મિત્રો આ વર્ષ દરમિયાન ગુજરાતમાં ભયંકર આભ ફાટેલું પણ અત્યારે જોવા મળશે. ઠેર ઠેર જિલ્લામાં જળબંબાકાર વરસાદ નોંધાઈ શકે છે. અને મિત્રો જો અત્યારે વાત રહી તો આ સિઝનનો સૌથી વધારે વરસાદ પણ કચ્છના લાગુ વિસ્તારમાં પડી ચૂક્યો છે.
અને મિત્રો જો વાત રહી તો કચ્છની અંદર આ સિઝન દરમિયાન અઠ્યાસી ટકા સુધીનો વરસાદ છે તે અત્યારે કચ્છના વિસ્તારોમાં ફક્ત જિલ્લાઓમાં સૌથી વધારે વરસાદ નોંધાઈ ચૂક્યો છે. કચ્છમાં જોવા મળ્યો છે વધારે વરસાદ, તો સૌથી ઓછો વરસાદ છે એ મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં પડેલો જોવા મળ્યો છે. જેમાં મિત્રો અમદાવાદ, આણંદ, વડોદરા સાથે દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગર વિસ્તારમાં ફક્ત આ સિઝન દરમિયાન બાવન ટકા સુધીનો જ વરસાદ છે તે આ સિઝન દરમિયાન એટલે કે બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં પવનોની તીવ્રતાના ભાગરૂપે મેઘરાજા ધબડાટી બોલાવતા હોય તે રીતનો વરસાદ છે તે કચ્છના લાગુ વિસ્તારમાં પડ્યો છે. અને મિત્રો જેના ભાગરૂપે સૌરાષ્ટ્રની અંદર પણ ઓગણએંસી ટકા સુધીનો વરસાદ જિલ્લાઓમાં ખાબકેલો જોવા મળ્યો છે. અને દક્ષિણ ગુજરાતની અંદર પણ તોફાની પવનો સાથે ભારે વરસાદ ખાબકવા ખાબકેલો જોવા મળ્યો છે. ત્યાં અત્યારે ત્યાં ત્યાસી ટકા સુધીનો વરસાદ છે તે અત્યારે દક્ષ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પડી ચૂક્યો છે. અને મિત્રો જો વાત રહી તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં આ સિઝન દરમિયાન અત્યાર સુધીની અંદર ઓગણસાઠ ટકા સુધીનો વરસાદ છે તે બે હજાર ચોવીસના વર્ષ દરમિયાન અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં પડ્યો છે. ગુજરાતના આમ તો ઠેર ઠેર વિસ્તારોની અંદર વાતાવરણની અંદર પલટા આવવાની સાથે સરેરાશ વરસાદ છે તો બોતેર ટકા કહી શકાય કે ગુજરાતની અંદર બોતેર ટકા સુધીનો વરસાદ છે તે આ સિઝન દરમિયાન પડેલો જોવા મળ્યો છે. આ ભાગરૂપે મિત્રો આજથી અતિ ભયંકર વરસાદ ખાબકવા અંગે પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સૌથી વધારે વરસાદની જો ચોમાસાની વિદાય અંગે પણ વાત કરીશું તો અપડેટ મેળવીએ તો જેમાં મિત્રો ગુજરાતની અંદર આવનારી ત્રીસ સપ્ટેમ્બર બાદ ધીમી ગતિએ ગુજરાત ઉપરથી ચોમાસું છે એ વિદાય લેતું હોય એમની શરૂઆત થતી.